સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં પોતાની ઓળખ ગુજરાતી ફિલ્મના કલાકાર તરીકે આપી જમીનની બનાવટી ઇન્ડેક્સો અને સાત બારની નકલો આપી ડોક્ટર સાથે ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયાની છેતરપિંડી કરનાર વિપુલ ઉર્ફે બંટી નાથુભાઈ ટેણીની crime બ્રાન્ચે કરી ધરપકડ. ફરિયાદી પરાગભાઈ પરીખ વ્યવસાય ડોક્ટર હોય, જેઓની ઉધના દરવાજા ખાતેની હોસ્પિટલ પર આરોપી અવારનવાર આવતો જતો અને પોતે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો અને કલાકાર પણ છે. એટલું જ નહીં પણ ખટોદરામાં લિવિંગ વેલ્થ હેલ્થ ક્લબ નામની જીમ પણ ચલાવે છે, જેના કારણે ફરિયાદીને આરોપી પર વિશ્વાસ આવી ગયો હતો. આરોપીએ ડોક્ટર સાથે વિશ્વાસ કેળવી જમીન અને મિલકતમાં રોકાણ કરશો તો સારો એવો ફાયદો થશે તેવું જણાવી સહ આરોપી હસમુખભાઈ ડાયાભાઈ સાથે મળી પોતાના આર્થિક લાભ માટે ષડયંત્ર રચી ફરિયાદીને સોદાઓ કરવા માટે જણાવ્યું હતું. જમીનનો સોદો કરી તેની અવેજમાં ચાર પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ ફરિયાદીને રૂપિયા આપી દેશે તેવો સમજૂતી કરાર કરી આપી તે કરારની શરતો મુજબનું પાલન નહીં કરી ફરિયાદીને નાણાં પરત નહીં કરી ધાક ધમકીઓ આપી હતી. આ સમગ્ર મામલે ડોક્ટર દ્વારા Surat crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.